Jamnagar પોલીસે ભૂમાફિયા અને વકીલ કિરીટ જોશી હત્યા કેસના મુખ્ય આરોપી જયેશ પટેલના ભાઈ ધર્મેશ રાણપરિયાની ધરપકડ કરી છે. મયુર ટાઉનશીપ વિસ્તારમાં લેન્ડ ગ્રેબિંગના કેસમાં તેમની વિરુદ્ધ નવી ફરિયાદ નોંધાઈ હતી. તો ધર્મેશે રણજીત સાગર રોડ ઉપર આવેલી એક સોસાયટીના કોમન પ્લોટમાં આરોપીએ ગેરકાયદે દબાણ કરી 5 કરોડથી વધુની કિંમતની જમીન પચાવી પાડી હતી. આ જમીન પર તેણે ઓફિસ, શૌચાલય, શેડનું બાંધકામ કર્યું હતું. સોસાયટીના રહેવાસી જગદીશભાઈ રામોલિયાની ફરિયાદના આધારે જિલ્લા કલેક્ટરે તપાસ બાદ પોલીસ ફરિયાદ નોંધવા સૂચના આપી હતી. તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીએ કોમન પ્લોટની ફરતે 7 ફૂટ ઊંચી દિવાલ બનાવી બે મોટા શેડ ઊભા કર્યા હતા. વધુમાં એક વૈભવી ઓફિસ રૂમ બનાવ્યો હતો.
કોમન પ્લોટને પોતાના અંગત ઉપયોગ માટે આના અંદર સંડાસ, બાથરૂમ અને આને અંદર ટીન શેડ બનાવીને ઊભો કરીને અને પોતાના અંગત ઉપયોગ માટે આને યુઝ કરે છે. તો ઓ જે ગુનો છે સોસાયટી તરફથી અને જે ધર્મેશ મૂલજીભાઈ રાણપરિયા છે આને ઉપર ગુનો દાખલ અત્યારે કરાવેલ છે અને આરોપીને અત્યારે આરોપી જે છે આ પોલીસની કસ્ટડીમાં છે અને આગળની પૂછપરછ આથી ચાલુ.